બોટાદ જિલ્લામાં બરવાળા તાલુકામાં તારીખ 26/12/2024 ને ગુરુવાર આઈ શ્રી ચામુંડા માતાજીના સાનિધ્યમાં મોહલ્લા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરવામાં આવી. નમસ્કાર, એટ this time media પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આ મિત્રો, હું વાત કરી રહ્યો છું મોહલ્લા મ્યુઝિક સિસ્ટમની, જે હવે તમને ઓફરો સાથે ફિટ કરી આપવામાં આવશે. મિત્રો, ઓફરની વાત કરીએ તો એક વર્ષની એમ્પ્લીફાયરમાં પીસ ટુ પીસ ગેરંટી આપવાની છે, તેમજ 2 વર્ષની સ્પીકર ગેરંટી, એ પણ આહુજા કંપનીનું બેસ્ટ સાઉન્ડ સાથે. ગુજરાતના ખૂણે ખૂણે મહાદેવ ઇલેક્ટ્રિકનો મોલો ટવકે છે અને હા, હવે તો ટ્રાન્સપોર્ટની સુવિધા પણ ઉપલબ્ધ છે. મિત્રો, મોલા મ્યુઝિક સિસ્ટમનો હવે તો ફૂલ સ્ટોક આવી ગયો છે, તો મિત્રો, આજે જ સંપર્ક કરો હિમાંશુભાઈ પંડ્યાનો, જેઓનો મોબાઈલ નંબર છે 9537353939. જો તમે રૂબરૂમાં આવવા માંગતા હોય તો આવી જાજો રાજકોટ જિલ્લાનું જસદણ તાલુકો, જ્યાં જૂના પીપળિયા ગામ, રામજી મંદિરની બાજુમાં.